નેર, કડોલ, બંધડી ગ્રામ્ય માર્ગ ઉપર ઓવરલોડ મીઠું ભરેલી ગાડીઓથી ગામડામાં થતા નુકસાન તથા સરકારી સંપત્તિની લૂંટ અટકાવવા નેર ગામના માલધારી સમાજના આગેવાન વિભાભાઈ રબારી દ્વારા મામલતદાર સાહેબ ભચાઉ, કલેક્ટર શ્રી કચ્છ તથા એસપી શ્રી પૂર્વ કચ્છ ગાંધીધામને આ અંગેની રજૂઆત કરીને આ રડને હેવી ભારે વાહનોથી પ્રતિબંધ કરાવી રણમાફિયાઓની રણમાં થતી ગેરકાયદે મીઠા ચોરી ઉપર લગામ લગાવવા રજૂઆત કરી છે. જો તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં નહીં આવે તો વિભાભાઈ રબારી શનિવાર તારીખ 4 જાન્યુઆરી 2025થી નેર ગામ મધ્યે ઉપવાસ આંદોલન શરૂ કરવાના છે. આ ઉપવાસ આંદોલનને ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર ટેકો આપવામાં આવેલ છે.
નમસ્કાર મિત્રો, નેર ગામથી વિભાભાઈ રબારી મારું નામ. આજે નેરથી બંધડી, બંધડીથી શિકરા ઓવરલોડ ગાડીઓ કમસે કમ રોજની 700-800 ગાડીઓ રોજની ટ્રક અહીંયાથી પસાર થઈ રહી છે અને તમામ અધિકારીઓને આની અંદર તમામ અધિકારીઓને રજૂઆત પણ કરેલી છે કે નેર ગામની અંદર જે ઓવરલોડ ગાડીઓ તાલપત્રી બાંધ્યા વગરની 60થી 70 ટન ભરીને નીકળે છે, કોઈ અધિકારી રોકવામાં નથી આવતો. અને આવતી શનિવારના ઉપવાસ પર બેસવાનું છું અને એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને, નાયબ કલેક્ટર અને મામલતદારના તમામ જરૂર રજૂઆત કરેલી છે અને જાણ પણ કરી દીધેલ છે કે અમારા નેર ગામની અંદર ઓવરલોડ ગાડી જે ચાલે છે તે ખરેખર આ ગાડી બંધ કરવામાં આવે અને સિંગલ પટ્ટી રોડ પર ખરેખર નો એન્ટ્રી મારવામાં આવે કે જે ગાડી ઓવરલોડ નીકળે છે એ ગાડી બંધ કરવામાં નહીં આવે તો ઉપવાસ ઉપર શનિવારના બેસવામાં આવશે. એટલે ખરેખર એક તમામ મિત્રોને ખાસ વિનંતી કે મારા સાથે જોડાઓ, ઓવરલોડિંગ ગાડી બંધ કરાવો. રણની અંદર અભયારણ્યમાં બિનકાયદેસર દબાણ પણ કરેલું છે એ પણ હટાવવામાં આવે, ઓવરલોડેડ ગાડી બંધ કરવામાં આવે. આ તમે જોઈ શકો છો, સામે ગાડી આવે છે, ત્રણ ગાડી છે, ઓવરલોડ ગાડી છે, એક તો તાલપત્રી વગરની છે, આમાં 60થી 70 ટન વજન ભરેલું છે.
લાંબા સમયથી કચ્છના નાના રણ અને મોટા રણમાં જે પ્રકારે રણમાફિયાઓ દ્વારા હજારો અને લાખો એકર જમીન ઉપર દબાણ કરેલા છે, આવા જ એક કાંડથી ત્રાસેલા નેર, કડોલ અને અમરસર જે રણમાંથી નીકળતી ગાડીઓ છે, રોજની સરેરાશ 500થી 600 ગાડીઓ નીકળી રહી છે અને આ ગામના એક આગેવાન શ્રી વિભાભાઈ ભુરાભાઈ રબારી દ્વારા એમણે મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરેલી છે કે તાત્કાલિક અસરથી આ રોડને નો એન્ટ્રી ઝોન કરવામાં આવે અને ગેરકાયદેસર રીતે ઓવરલોડ વાહનોને કારણે આખા ગામ ગ્રામજનો ત્રસ્ત છે, પશુધન પણ ત્રસ્ત છે. એવા સંજોગોમાં એમણે માંગણી કરેલી છે, જો એમની માંગણી નહીં સંતોષાય તો તેઓ શનિવારના 4 તારીખથી ત્યાં ઉપવાસ ઉપર બેસવાના છે. એટલે ભચાઉ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી એક નમ્ર વિનંતી છે સૌ આસપાસના લોકોને કે તેઓ પણ એમની સાથે જોડાય. અમે પણ કોંગ્રેસના આગેવાન તરીકે એમની સાથે જોડાવાના છીએ. આ જનહિતનું કાર્ય છે. ભારત સરકાર અને ગુજરાત સરકારની સંપત્તિનું જે પ્રકારે લૂંટ ચાલી રહી છે, ઉઘાડી લૂંટ ચાલી રહી છે, હજારો ટન મીઠું રોજની સરેરાશ 500થી 600 ગાડીઓ આપ આ વિડીયોમાં જોઈ શકો છો, રોજની છે, આ કોઈ નવી નવાઈ નથી. એટલે અને તંત્રના અનેક વખત કોંગ્રેસે પણ લખેલું છે, વિભાભાઈ જેવા અનેક સામાજિક આગેવાનો લખેલું છે, રણમાં જઈને રેકોર્ડિંગ કરે છે લોકો મીડિયા દ્વારા, પરંતુ સરકારમાં કોઈ પડઘો પડતો નથી. ગત 17મી ડિસેમ્બરના હાઈકોર્ટમાં પણ આ બાબતની તારીખ હતી, પરંતુ આ લોકો ત્યાં રૂપિયા આપી અને તારીખ ઉપર તારીખને ખેંચી જાય છે અને કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ એટલે કે કોર્ટનો જે આદેશ છે એનો અનાદર થઈ રહ્યો છે. એટલે તંત્ર, પોલીસ તંત્ર હોય કે જંગલ વિભાગ હોય કે પછી આરટીઓ વિભાગ હોય કે પછી પ્રાંત જે વહીવટી વિભાગ છે, એ બધા જ અધિકારીઓ ચૂપ છે, સાયલેન્ટલી ચૂપ છે. કોઈ પણ કારણ હોય, જે પણ કારણ હોય, અને રાજકીય આગેવાનોની આખે આખી આ રેકેટ ચાલી રહ્યો છે અને એની સાથે સરકારના અધિકારીઓને ડરાવી ધમકાવી અગર તો કોઈ પણ પ્રકારે યેન કેન પ્રકારે એમને ચૂપ કરી દેવાયા છે. તો આ બાબતે શનિવાર તારીખ 4 જાન્યુઆરીથી જે વિભાભાઈ ઉપવાસ ઉપર બેસી રહ્યા છે એને કોંગ્રેસ હાર્દિક ટેકો આપે છે અને અમે પણ એમની સાથે ઉપવાસમાં જોડાવાના છીએ.